સુરત ટેક્સટાઇલ એસોસિએશન અને ગાર્મેન્ટ ક્ષેત્રના તિરુપુર એક્સપોર્ટ એસોસિએશન ઇન્ડસ્ટ્રીઝના અગ્રણીઓ દ્વારા આજે સારોલી સ્થિત રઘુવીર સ્કારલેટ ખાતે એક વિશિષ્ટ ઔદ્યોગિક સાહસિક મીટનું આયોજન થયું હતું. આ મીટમાં આઠસોથી વધુ ટેક્સટાઇલ તેમજ અન્ય ઉદ્યોગ સાહસિકો એકત્ર થયા હતા. રઘુવીર ડેવલપર્સ દ્વારા Southern Gujarat Chamber of Commerce and Industry અને Federation of Surat Trade and Textile Association ફોસ્ટાના સહયોગથી આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કે એમ સુબ્રમણ્યમ, તિરુપુર એક્સપોર્ટ્સ એસોસિએશનના પ્રમુખ, કૈલાશ હકીમ, પ્રમુખ ફોસ્ટા, નિખિલ મદ્રાસી, ઉપપ્રમુખ ચેમ્બર, એન તિરુપકુમારન, જનરલ સેક્રેટરી, તિરુપુર એક્સપોર્ટ્સ એસોસિએશન સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગોરધનભાઈ આસોદરિયા, દુભાઈ કોરાટ અને શિવલાલભાઈ પોંકિયાએ જણાવ્યું હતું કે સુરત ટેક્સટાઇલ અને ગાર્મેન્ટના વેપાર માટે નિર્ણાયક સ્થળ તરીકે ઉભરી રહ્યું છે. આ આંત્રપ્રિન્યોર્સ મીટ તિરુપુર અને સુરત, બે મુખ્ય ટેક્સટાઇલ પ્રદેશો વચ્ચે સિનર્જી માટે સંભવિત તકોને ઉજાગર કરે છે.
આમ ચંદુભાઈ કોરાટ, રઘુવીર ડેવલપર્સના ડાયરેક્ટર. અમે લોકોએ જ્યારે સુરતમાં ટેક્સટાઇલ માર્કેટ પહેલાં રિંગ રોડ ઉપર ચાલતું હતું, તો એના વિશે મેં સર્વે કરાવ્યો, તો ભાઈ, ટેક્સટાઇલમાં બેઠેલા વેપારીને તકલીફ શું છે? તો સર્વેમાં એવું આવ્યું કે ટેક્સટાઇલમાં બેઠેલા વેપારી મેં અત્યારે દસ બાય સોળની જગ્યાની અંદર ના કંઈ હવા આવે, ના ઉજાસી આવે, રસ્તાનો પ્રોબ્લેમ, ડિલિવરીની સમસ્યા, પાર્કિંગની સમસ્યા. એ સમસ્યામાંથી બહાર નીકળીને મુક્ત વાતાવરણમાં વેપાર કરવો હોય તો એના માટેનું અમે અહીંયા સારોલીની અંદર રઘુવીર ટેક્સટાઇલ માર્કેટ નામથી, અમે સ્કારલેટના નામથી ચાલુ કરેલું છે. એની અંદર વીસ લાખ ફૂટનું બાંધકામનું કન્સ્ટ્રક્ટ માર્કેટ છે. સારોલીનું જમ્બો માર્કેટ છે. પચીસો સત્યાવીસો ફૂટના એક એક દુકાન છે. અંદર સેપરેટ લિફ્ટ છે, કારણ કે અત્યારે છે ને બિઝનેસની અંદર પહેલાં અને અત્યારે બિઝનેસમાં કાફી બદલાવ આવી ગયો છે. પહેલાં સો રૂપિયાની સો રૂપિયા પહેલાં ગ્રે આવતું હતું, ફિનિશ થતું હતું, સો રૂપિયામાં સાડી વેચાતી હતી. અત્યારે વેલ્યુ એડિશનનું કામ થઈ ગયું છે, એટલે સિક્રેસી જોઈએ, પ્રાઇવેસી જોઈએ, તો એના માટે અમે સેપરેટ લિફ્ટનું આયોજન કર્યું છે ડિલિવરી માટે. પ્લસ વેપારી એક ઇજ્જતદાર વ્યક્તિ હોય, મોદી સાહેબ કહે કે ટેક્સ પેયર, જે દેશના વિકાસમાં જેનો હિસ્સો છે એને વેપારી કહી શકાય, તો એના માટે અમે લિફ્ટની વ્યવસ્થા અલગ કરેલી છે. માર્કેટની અંદર બહારથી કોઈ વેપારી આવે તો એના માટે અમે સ્ટે માટેની બાવીસ કમરાની હોટલ બનાવેલી છે. પ્લસ એની અંદર અમે ફૂડ કોર્ટ ઝોન આપેલો છે, કેફેટેરિયા આપેલો છે. પ્લસ બિઝનેસ સેન્ટર, બિઝનેસ કરવા માટેની એક મુક્ત વાતાવરણમાં એને કરી શકે એના માટેની અમે ઉપર
સેફ્ટીની કેવી વ્યવસ્થા છે?
સેફ્ટીની અંદર એવું છે કે આજે કોઈ પણ બિઝનેસમાં તમે જશો ને, તો કોઈ પણ માર્કેટમાં જશો તો બહાર પાર્સલોના ઢેર પડેલા હોય, એની ઉપર પછી બિલ્ટી લખેલી હોય, લોકો એની કોપી કરી લેતા હોય છે રાતના સમયમાં. તો અમે લોકોએ સેપરેટ લિફ્ટ એટલા માટે આપેલી છે કે તમે ડાયરેક્ટ તમારો ટેમ્પો લિફ્ટ બેઝમેન્ટમાંથી અંદર આવશે, ટેમ્પોમાંથી ડાયરેક્ટ માલ તમારી લિફ્ટમાં તમારા દુકાનની અંદર જ આવશે, એટલે કોઈ ચોરી ચપાટી કે કોપીરાઇટનો કોઈ ડર નથી.
ઓકે.
હું જી આર આસોદરિયા, મેનેજિંગ ડિરેક્ટર, રઘુવીર બિલ્ડર. આજરોજ સુરતની અંદર તિરુપુર એક્સપોર્ટ એસોસિએશનનું ડેલિગેશન આવ્યું છે. એમના ઓફિસ બેરર્સ સુરતની વિઝિટે આવ્યા છે. સુરત આજે ગાર્મેન્ટની અંદર દિવસે ને દિવસે આગળ વધી રહ્યું છે, તો અમારું જે એક મોટું માર્કેટ છે, જે વીસ લાખ સ્ક્વેર ફૂટનું એક માર્કેટ છે, રઘુવીર સ્કારલેટ, સારોલી એરિયામાં આવ્યું છે. ત્યાં પણ ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝના ડેવલપમેન્ટ માટે બહુ સ્કોપ છે. તો તિરુપુરથી તિરુપુર ટેક્સટાઇલ એસોસિએશનના હોદ્દેદારો આજરોજ અહીંયા આવ્યા. એમની સાથે અમે સુરતના વિવિધ ક્ષેત્રોના એન્ટર લોકોને બોલાવી અને એન્ટરપ્રિન્યોર મીટનું આયોજન કરેલ છે. એન્ટરપ્રિન્યોર મીટની અંદર મેં ફોસ્ટા અને એસજીસીસીઆઈને સાથે રાખીને સુરતના ટેક્સટાઇલના બધા જ જે નામાંકિત વેપારીઓ છે એમને બોલાવી અને એમની સાથે આજે તિરુપુર અને સુરત બંને સાથે મળીને કેવી રીતે ગાર્મેન્ટમાં આગળ વધી શકે એના માટેની એક મીટ ગોઠવેલી છે. Thank you.